નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી અંતર્ગત પાલિકામાં બેઠક મળી. વડોદરા મહાનગર વિસ્તારમાં ધંધો રોજગાર કરતા લારી ધંધા અને પથારા ધારકો યોગ્ય નિર્ધારિત જગ્યા પર ધંધો કરી શકે તે માટે પોલિસીનો અમલ શરૂ કરવામાં આવનાર છે. તે માટે આજે પાલિકામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તમામ વોર્ડ ઓફિસરો અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખાસ કરીને નવા hawking zone, non hawking zone ઊભા કરવા અને નવા પાર્કિંગ પોઈન્ટ ઊભા કરવા સાથે સ્વચ્છતા જળવાઈ રહે અને નાગરિકોને તકલીફ ઓછી પડે તે માટે સૂચનો લેવામાં આવ્યા હતા. નવી જગ્યાઓ શોધી લારી ગલ્લા ધારકોને જગ્યાની ફાળવણી કરી અને પાર્કિંગ માટે પણ નિયત જગ્યા નક્કી કરવા માટે આયોજન પાલિકાએ હાથ ધર્યું છે. ત્યારે આવનાર દિવસોમાં પોલીસ વિભાગના સહયોગથી આગળનું આયોજન કરવામાં આવશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
બેઠક આજે બોલાવવામાં આવી હતી. કયા મુદ્દે આ કયા કયા મુદ્દા આવરી લેવામાં આવ્યા છે અને શું સૂચન આવ્યા છે?
વડોદરા મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર ધંધો રોજગાર કરતા લારી ગલ્લા અને પથારાવાળાઓને યોગ્ય જગ્યાએ શિફ્ટિંગ કરી શકાય અને ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવી શકે, શહેરમાં સ્વચ્છતાનું ધોરણ જળવાઈ રહે તે માટે નવા હોકિંગ ઝોન અને નવા નોન હોકિંગ ઝોન નક્કી કરવા માટેની એક પોલિસી બનાવવામાં આવનાર છે. તેમાં તમામ વોર્ડ ઓફિસર અને આસિસ્ટન્ટ કમિશનરની આજ મિટિંગ કરવામાં આવી હતી. ખાસ કરીને જ્યારે સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીનો અમલ કરવામાં આવશે ત્યારે આ જ અધિકારીઓ છે, આસિસ્ટન્ટ કમિશનર, તમામ ઝોન અને તમામ વોર્ડના વોર્ડ ઓફિસરશ્રી મારફત આ કમિટી જે પોલિસી છે એનો અમલ કરવામાં આવનાર હોય તેઓના મંતવ્યો જાણવા માટે, આમાં જે પોલિસીમાં કંઈક સુધારા વધારા કરવા માટે અને એમાં જે આવતા પ્રશ્નો જે છે નિરાકરણ કરવા માટે અને આ પોલિસી એક આદર્શ બની શકે અને વધુમાં વધુ સ્ટ્રીટ વેન્ડર્સ એને યોગ્ય જગ્યા પર આપણે વ્યવસ્થા કરી શકીએ અને જેથી કરીને શહેરની વ્યવસ્થા જળવાઈ રહે તે માટેની એક કમિટીની પૂર્વ મિટિંગ હતી અને તેમાં વોર્ડ ઓફિસર અને આસિસ્ટન્ટ કમિશનરના મંતવ્યો લેવામાં આવ્યા છે અને એક આદર્શ પોલિસી બનાવવા માટે ની ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
મુખ્ય મુદ્દાઓ કયા કયા?
ખાસ કરીને જે ટ્રાફિકની નડતરરૂપ હોકિંગ ઝોન હોય ત્યાંથી ખસેડીને નજીકના નજીક જગ્યામાં ખસેડવા માટેમાં શું શું ચેલેન્જીસ આવી શકે તેના માટેની ચર્ચા હતી. એના માટે શું લારી ગલ્લાનું સાઇઝનું શું ધોરણ આવી શકે, તેના માટે બીજા શું શું ચેલેન્જીસ આવી શકે અને લોકોનો શું શું આપણે એના માટે સગવડ કરી શકીએ છીએ નજીકના નજીકમાં વૈકલ્પિક જગ્યા માટે, એના માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
કોઈ નવો પડકાર ખરો?
ખાસ કરીને અમુક ટ્રાફિકને નડતરરૂપ હોકિંગ ઝોન હોય તો એમાં સૌથી નજીકમાં નજીક જગ્યા ના હોય તો એનો ઓલ્ટરનેટ શું કરી શકાય તે એક અમારા માટે એક પડકાર છે એવું કહી શકાય.
ટ્રાફિક પોલીસને સાથે રાખીને કામ થશે?
ચોક્કસથી આ સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી જે કમિટી છે એમાં એસીપી ટ્રાફિકને પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી જેવી રીતે વડોદરા ટ્રાફિકની સમસ્યા છે, કોર્પોરેશનની સમસ્યા છે, એવી રીતે પોલીસ શાખાનો પણ એક ટ્રાફિકની સમસ્યા પ્રશ્ન છે, માટે એસીપી ટ્રાફિકને પણ આ કમિટીમાં સમાવવામાં આવ્યા છે, તેથી એમના પણ સૂચના લેવામાં આવશે.
પાર્કિંગ પોલિસીને
પાર્કિંગ પોલિસી જે જે બનાવવામાં આવનાર છે તેમાં વધુમાં વધુ જે વાહનો જે છે નજીકના નજીક જગ્યામાં સમાઈ શકે, શહેરના નાગરિકોને દરેક જગ્યામાં પાર્કિંગ માટે વ્યવસ્થા ઊભી કરી શકાય, વૈકલ્પિક એના માટે તમામ વિકલ્પ શોધવાની પણ કામગીરી ચાલુ છે અને ટૂંક સમયમાં સ્ટેપ બાય સ્ટેપ આ પોલિસીને પણ ચોક્કસથી અમલ કરવામાં આવશે.
સાહેબ, દરેક ચાર રસ્તા પર જે ગાડીઓ, વાહનો પાર્ક કરીને લોકો જતા રહે છે, એના માટે શું?
કોર્પોરેશન દ્વારા આ અંગે પોલિસી ટૂંક સમયમાં એની દરખાસ્ત કરવામાં આવશે અને તે ત્યારબાદ દરખાસ્ત પાસ થયા બાદ એનો અમલ કરવામાં આવશે. દરેક વિસ્તારમાં ખાસ કરીને ટ્રાફિક જામ થતો હોય અને આડેધડ પાર્કિંગ થતું હોય ત્યાં વૈકલ્પિક જગ્યા શોધવામાં આવશે અને ગ્રાઉન્ડ લેવલ પાર્કિંગ અને મલ્ટી સ્ટોરી પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવનારી છે, જેથી કરીને વધુમાં વધુ સમસ્યાનું નિરાકરણ થઈ શકે અને નજીકમાં નજીકમાં દરેકને પાર્કિંગ મળી રહે મળી રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આવનાર દિવસમાં નવરાત્રિ અને ગણેશ પર્વ પણ છે, રાતના પબ્લિકો બહાર હોય છે, ટ્રાફિક જામ થતો હોય છે, કોર્પોરેશન શું વ્યવસ્થા છે?
ચોક્કસથી આપ જાણો છો કે હમણાં વાત કરીએ પ્રમાણે જે આ પોલિસી અંગે માટે દરખાસ્ત કરવામાં આવશે અને ત્યારબાદ જગ્યાઓ નક્કી કરવામાં આવશે, ત્યારબાદ વધુમાં વધુ જગ્યાઓ પણ ઉપલબ્ધ કરવાનો પ્રયાસ છે.
હા.
જો જગ્યાઓ એ પ્રમાણે અમલમાં થશે તો ચોક્કસથી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ કરી શકાશે.
ઓકે.